નર્મદા જિલ્લાના તિલકવાડાના તિલકેશ્વર મહાદેવ મંદિર ખાતે દૂધનો અભિષેક કરવામાં આવ્યો. અને આપણે જાણીએ છીએ કે આજે પૂનમનો પડવો, અમાસની બીજ, અણધાર્યું મુહૂર્ત, તેરસને તીજ, એનો વિશેષ મહિમા બતાવવામાં આવ્યો છે અને તેમાં તિલકેશ્વર દાદાને તલનો અભિષેક પણ કરવામાં આવે છે અને એનું વધારે મહત્ત્વ બતાવવામાં આવે છે. Report by Paresh Pandya, Narmada, Tilakwada.
Tilkeshwar Mahadev કી જય. આપણે હિન્દુ શાસ્ત્ર અને ધર્મ પ્રમાણે કહેવાય છે કે પૂનમનો પડવો, અમાસની બીજ, અણધાર્યું મુહૂર્ત, તેરસને તીજ. એટલે આજે પૂનમનો પડવો છે અને એ રીતે વિશેષ મહત્ત્વ છે અને તે દિવસે ભગવાન તિલકેશ્વર પર દૂધનો અભિષેક કરવામાં આવ્યો. તો આપણે જાણીએ કે આ વિશેષ મહત્ત્વ શું છે?
પૂનમનો વિશેષ મહત્વ હોય છે અને આજે પડવો છે એટલે તે ભગવાન મહાદેવ તિલકેશ્વર મહાદેવને પ્રસન્નતા નિર્મતે દૂધનો અભિષેક કરવામાં આવે છે. એટલે એને તિલકેશ્વર મહાદેવની પ્રસન્નતા બની રહે, સભી ભક્તો પર ભગવાન ભોલેનાથ તિલકેશ્વર મહાદેવ કૃપા કરે એવી પ્રાર્થના અને સ્તુતિ છે. તિલકેશ્વર મહાદેવ કી જય.
આજે ભગવાન મહાદેવ પર અહીં અભિષેક કયા કયા થાય છે?
આ તિલકેશ્વર મહાદેવ 7 યુગ જૂનો મંદિર છે અને સાતમા યુગમાં તિલકેશ્વર મહાદેવ રહ્યો છે. તિલકેશ્વર મહાદેવને તિલ દ્વારા અભિષેક કરવામાં આવે છે. એમ તો દૂધ, દહીં, પંચામૃત બધોથી અભિષેક કરવામાં આવે છે. નર્મદા જલથી પણ, નર્મદા તીર્થ ક્ષેત્રે નર્મદા જલથી અભિષેક કરવામાં આવે છે, દૂધથી પણ અભિષેક કરવામાં આવે છે. પણ એ વિશેષ તલનો મહાત્મ છે. તલ ચડાવવાથી, તલથી અભિષેક કરવાથી ભગવાન તિલકેશ્વર મહાદેવની પ્રસન્નતા બની રહે.
આપણું નામ?
હેમંત કુમાર દેવીશંકરજી જોશી.
ગામ?
તિલકેશ્વર મંદિર પૂજારી.